નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ કે હવે ભારતીયોને રાહ છે કે કોણ બનશે અઢારમી લોકસભાના સ્પીકર. આપને જણાવીએ કે હાલ જે અપડેટ સામે આવી રહી છે કે સુરેશ વિપક્ષના ઉમેદવાર બનશે, સ્પીકર માટે કે સુરેશ ઉમેદવાર હશે. સ્પીકર પર એનડીએ અને વિપક્ષ વચ્ચે સહમતિ નથી બની. સ્પીકર પદ માટે ઓમ બિરલા જ ઉમેદવાર, એનડીએ તરફથી ઓમ બિરલા જ નોંધાવશે ઉમેદવારી. થોડીક જ વારમાં ઉમેદવારી નોંધાવશે ઓમ બિરલા. બાર વાગે સ્પીકર પદ માટે ઉમેદવારી નોંધવામાં આવશે. જે નિવેદનો સામે આવ્યા હતા, રાહુલ ગાંધી દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે ભાજપે અમારું સમર્થન માંગ્યું છે અને ખાસ કરીને જો ડેપ્યુટી સ્પીકર વિપક્ષનું બને છે તો અમે સમર્થન આપીશું, એવી પણ વાત તેમના દ્વારા કહેવામાં આવી હતી. પરંતુ હાલ જે અપડેટ મળી રહી છે કે સ્પીકર માટે વિપક્ષ ઉમેદવાર ઉતારશે. સંવાદદાતા દેવનાથ પાંડે આપણી સાથે Delhi થી લાઈવ જોડાયા છે. દેવનાથ, विपक्ष की तरफ से के सुरेश और एनडीए की तरफ से ओम बिरला फिर एक बार उम्मीदवार दिखे गए, क्या अभी अपडेट मिल रही है बताएं।
देखिए, बिल्कुल ये खबर सुबह निकलकर सामने आई थी कि एनडीए का स्पीकर होगा और खासतौर से ओम बिरला आपसे कुछ देर बाद लोकसभा स्पीकर के लिए अपना नामांकन दाखिल कर लेंगे। और ये बात भी सुबह ही लगभग लगभग क्लियर हो चुकी थी कि जब स्पीकर एनडीए का होगा तो डिप्टी स्पीकर विपक्ष का होगा, यानी इंडिया गठबंधन का होगा। और यही बात कांग्रेस के ने अब जमकर ये बातें उठाई हैं, ये मांग की गई है। केसी वेणुगोपाल ने कहा है कि हमें डिप्टी स्पीकर का पद चाहिए और यही सबसे बड़ी वजह रही कि सर्वसहमति से ये पास हुआ है और सहमति बनी है। राजनाथ सिंह जो काफी कद्दावर नेता भी है बीजेपी के और मान मनोवल में बीजेपी के तरफ से जब वो जाते हैं तो कहीं ना कहीं ऐसी रिजल्ट आने की संभावना रहती है, वही रिजल्ट आई है। थोड़ी देर बाद ओम बिरला नामांकन भरेंगे और इंडिया गठबंधन की तरफ से डिप्टी स्पीकर का उम्मीदवार के सुरेश को बनाया जाना लगभग लगभग तय हुआ है। लेकिन थोड़ा सा और इंतजार करना होगा क्योंकि लोकसभा की ये कार्यवाही फिलहाल अभी जो चल रही है, आज दूसरे दिन की कार्यवाही है और आज जो कल होना था, यानी जो छब्बीस जून को होना था, वो पच्चीस जून को हो रहा है। यानी कि जैसी संभावनाएं, जैसी अटकलें पहली लग, पहले लगाई जा रही थी, वैसा कुछ नहीं है। बहुत ही आसानी से विपक्ष इस बात के लिए राजी हो गया कि हम एनडीए का स्पीकर बनता है कोई तो उसके लिए हम तैयार हैं, क्योंकि इससे पहले भी देखा जा रहा था कि विपक्ष लगातार इस बात के दावे कर रहा था कि अगर हमें हमारे मन मुताबिक अगर लोकसभा में काम नहीं होता है तो हम अपना उम्मीदवार उतारेंगे। और उम्मीदवार उतारने के बाद की जो प्रक्रिया होती तो विपक्ष को उससे ज्यादा कठिन रास्ता कहीं ना कहीं निकालना पड़ता। तो अब विपक्ष के लिए भी ये बहुत आसान हो चुका है कि अगर उन्हें डिप्टी स्पीकर का पद मिलता है, के सुरेश को डिप्टी स्पीकर बनाया जाता है, तो कहीं ना कहीं उनके लिए भी ये फायदेमंद साबित होने वाला है। तो थोड़ा सा और इंतजार करना होगा कि लोकसभा में ओम बिरला जब अपना नामांकन दाखिल करेंगे तो सर्वसहमति से इसे हम कहेंगे कि ये पारित हो चुका है। जी
जानकारी के लिए ધન્યવાદ દેવનાથ. તો અમારા સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે ગુજરાત ફર્સ્ટના ન્યૂઝરૂમથી લાઈવ જોડાયા છે. વિજય, હવે પિક્ચર શું કહી રહ્યું છે? કારણ કે ક્યાંક સ્પષ્ટતા નથી દેખાઈ રહી, ક્યાંક એવી માહિતી મળી રહી છે કે વિપક્ષ અધ્યક્ષ પદ માટે ઉમેદવાર ઉતારશે, ક્યાંક એવી માહિતી મળી રહી છે કે વિપક્ષ સહમત થઈ ગયું છે અને ડેપ્યુટી સ્પીકર માટે જે માંગણી કરવામાં આવી છે એના માટે ઉમેદવાર ઉતારશે. શું પિક્ચર, સ્પષ્ટતા શું છે?
બિલકુલ, વિપક્ષ પણ આ વખતે થોડો આકરા મૂડમાં છે, કારણ કે સંખ્યાબળની દ્રષ્ટિએ ભલે અધ્યક્ષ પદ મેળવી શકવાની ક્ષમતામાં નથી, પરંતુ વિપક્ષ એ દેખાડવા માંગે છે કે કોઈ પણ મુદ્દાને લઈને તેઓ બાંધછોડ કરવા નથી માંગતા, કારણ કે તેમની જે માંગણી હતી લોકસભાની અંદર ઉપાધ્યક્ષ પદનું પદ છે તે આપવામાં આવે, પરંતુ ક્યાંક આ પ્રકારે સહમતિ નથી થઈ અને છેલ્લી ઘડીએ આ જે સમાચાર મળ્યા છે તે પ્રમાણે હવે કે સુરેશને વિપક્ષના લોકસભાના અધ્યક્ષ પદના ઉમેદવાર તરીકે ઉમેદવારી કરાવવામાં આવશે. અગાઉ એનડીએ તરફથી ઓમ બિરલા છે તે ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે. તેઓ થોડી વારમાં પોતાનું ફોર્મ પણ ભરશે. સતત બીજી વખત લોકસભાના અધ્યક્ષ બનનાર બીજા નેતા બનશે ભારતીય રાજનીતિની અંદર કે જેઓ સતત બે વખત લોકસભાના અધ્યક્ષ બન્યા હોય. અગાઉ કોંગ્રેસના બલરામ જાખડ સતત બે વખત ઓગણીસો એંસીથી લઈને લોકસભાના અધ્યક્ષ બની ચૂક્યા છે અને આ રેકોર્ડની બરાબરી ઓમ બિરલા કરશે. પરંતુ જે પ્રમાણે વિપક્ષને મનાવવાના પ્રયાસો કરવામાં આવ્યા, કિરણ રિજિજુ, રાજનાથસિંહે વિપક્ષના તમામ જે મોટા નેતાઓ છે તેમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી, મલ્લિકાર્જુન ખડગે સાથે રાજનાથસિંહે વાત કરી અને વાત કરીને અધ્યક્ષ પદ માટે સહમતિ દર્શાવવા માટે કહ્યું હતું. કોંગ્રેસ તરફથી સ્પષ્ટતા પણ આપવામાં આવી, રાહુલ ગાંધીએ પણ કહ્યું કે સમર્થન માટે તૈયાર છે, પરંતુ છેલ્લી ઘડીએ જે ઉપાધ્યક્ષ પદને લઈને ખેંચતાણ થઈ અને આખરે કે સુરેશનું નામ છે તે વિપક્ષે જાહેર કર્યું છે. એટલે કે હવે લોકસભાની આવતીકાલે જે અધ્યક્ષ પદની ચૂંટણી પણ યોજાશે અને તેની અંદર સાંસદો મતદાન કરશે. બહુમતીની દ્રષ્ટિએ જોઈએ તો એનડીએનો હાથ ઉપર છે, પરંતુ વિપક્ષ પણ ક્યાંક નબળું નથી તેવું પુરવાર કરવા માટે હવે પોતાના ઉમેદવાર ઉતારી રહી છે. કશિશ.
આભાર વિજય સમગ્ર વિગતો બદલ.